વડોદરાથી અમદાવાદ જતા એક્સપ્રેસ વે પર તેલ ભરેલું ટેન્કર પલટી જતા ચારસો મીટરના રોડ પર તેલ ફેલાઈ ગયું હતું, જેના કારણે રોડ બંધ કરવામાં આવ્યો હતો. તેલ પલટી જવાની ખબર મળતા જ સ્થાનિકો ડબ્બા અને કારબા લઈને તેલ ભરવા માટે દોડ્યા હતા, જેથી ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા.
વડોદરાથી અમદાવાદ જવાના એક્સપ્રેસ હાઈવેના બ્રિજ પર આજે સવારે એડિબલ ઓઇલ ભરેલું એક ટેન્કર અચાનક પલટી ખાઈ જતા રોડ ઉપર તેલ ઢોળાયું હતું. સૂત્રોના જણાવ્યા મુજબ, કાચું ખાવાનું તેલ રિફાઇન્ડ માટે સુરતથી નીકળીને અમદાવાદ તરફ જતું હતું, તે સમયે આ દુર્ઘટના બની હતી. કાચું ખાવાનું તેલ ઓઇલની ટેન્કરમાંથી બહાર રોડ ઉપર પડતા ચારસો મીટર જેટલો રોડ આખો તેલવાળો થઈ ગયો હતો. નજીકના લોકોને આ ઘટનાની જાણ થતાં કારબા અને ડબ્બા લઈને લોકો દોડી આવ્યા હતા, તેમજ ટેન્કરમાંથી પડતું તેલ લીધું હતું. એક્સપ્રેસ હાઈવે પર ટેન્કર પલટી જતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા.